નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા પંથકના ગામો માટે અત્યંત મહત્વના સમાચાર આવ્યા છે. કેટલાય વર્ષોથી ખેતી કરવા સિંચાઈ પાણી માટે ટળવળતા ખેડૂતોને ગામના તળાવમાં નર્મદાના નીરથી સિંચાઈ માટે પાણીના તળ ઊંચા આવશે. થરાદ ધાનેરાના ગામે ગામ તળાવો પાઇપલાઇનથી ભરાશે. રાજ્ય સરકાર દ્વારા થરાદ ધાનેરા નર્મદા પાઇપલાઇન માટે રૂપિયા 1048 કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. થરાદમાં આપવામાં આવ્યું પ્રાંત અધિકારીને આવેદનપત્ર. થરાદ અમદાવાદ એક્સપ્રેસ વે માટે સંપાદક થયેલ જમીનનું યોગ્ય વળતરની કરી ખેડૂતોએ માંગ. થરાદ નજીકના 5 કિલોમીટર અંતરે ચાલતા જમીનના બજાર ભાવ મુજબ વળતર કરી માંગ. ખેડૂતોએ જૂની જંત્રીના ભાવ મુજબ વળતર નહીં, પરંતુ 2025માં તૈયાર થઈ રહેલ નવા જંત્રી ભાવ મુજબ વળતરની માંગ. ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે તો ખેડૂતોએ ઉચ્ચારી આંદોલનની ચીમકી. ધાનેરા માટે વિભાજનના વિરોધ વચ્ચે સારા સમાચાર. સતત રજૂઆતને પરિણામે સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય. ધાનેરાના 55 ગામોના તળાવ ભરાશે. નર્મદાના નીરથી થરાદના 60 અને ધાનેરાના 55 ગામના તળાવ ભરવાનું ટેન્ડર બહાર પાડ્યું. પાઇપલાઇન માટે 1048 કરોડનું ટેન્ડર બહાર પાડ્યું. તળાવ ભરાતા ખેડૂતોને જમીનના તળ ઉપર આવવાની આશા. ધાનેરા અને થરાદના ઘણા વિસ્તારોમાં હતા સિંચાઈના પાણી માટેનો પ્રશ્ન.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
જીવી વાઘેલા કોલેજ કેમ્પસ, વખા, દિયોદર આયોજિત સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા ઝાડાના પટાંગણમાં એનએસએસ રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત વાર્ષિક ખાસ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાલનપુર શહેર અને હાઈવે પર છેલ્લા એક દશકથી વણ ઉકેલાયેલી ટ્રાફિક સમસ્યાને ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. ખાસ કરી એરોમા સર્કલ પર અમદાવાદ આબુ રોડ અને ડીસા તરફથી આવતા વાહનોના સંગમ સ્થળે સર્જાતી ટ્રાફિક સમસ્યા અનેક જીવલેણ અકસ્માતોને જન્મ આપ્યો છે. તાજેતરમાં જ એક યુવતીનું આ ઘટના સ્થળે અકસ્માતમાં મૃત્યુ થયું હતું. જાગૃત નાગરિકોએ આ સમસ્યાના નિવારણ માટે જિલ્લા કલેક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ વારંવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ ઠોસ પગલાં ન લેવાતા હવે નાગરિકોએ ધરણાનો માર્ગ અપનાવ્યો છે. સાથે જ કેન્દ્ર અને રાજ્ય સરકારને પોસ્ટકાર્ડ દ્વારા રજૂઆત કરી છે.
અંબાજી ખાતે યોજાનારા 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ માટે ગુજરાત એસટી નિગમે વિશેષ વ્યવસ્થા કરી છે. 9થી 12 ફેબ્રુઆરી દરમિયાન યોજાનારા આ 3 દિવસીય મહોત્સવમાં શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે મુસાફરીની સુવિધા પૂરી પાડવામાં આવશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે કુલ 500 બસ અને 40 મિની બસોની ફાળવણી કરી છે, જેમાં બનાસકાંઠા જિલ્લા માટે 250 બસો ફાળવવામાં આવી છે, જ્યારે બાકીની 250 બસ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓ માટે ફાળવવામાં આવી છે. થરાદ નગરપાલિકા વિસ્તારમાં 16 કલાકના ગાળામાં 4 મોટી આગની ઘટનાઓએ થરાદ ફાયર બ્રિગેડને દોડતું કરી દીધું હતું.
આજ રોજ વહેલી બીજો કોલ 4:34 કલાકે થરાદના નવી બની રહેલ ફોરલેન હાઈવે પર ટ્રેલર અને એડિબલ ઓઇલ ભરેલા ટેન્કરમાં આગ લાગેલ તેવી જાણ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક વોટર.
થરાદ નગરમાં પ્રથમ ઘટના નગરપાલિકાના ડમ્પિંગ સાઇટમાં આગ લાગી હતી, જેમાં નગરપાલિકાના ફાયર ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. અંબાજી ખાતે આગામી 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન યોજાનારા 3 દિવસીય શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી 9 ફેબ્રુઆરીએ બપોરે 3 વાગે દાંતાના ચીખલા હેલીપેડ પર ઉતરાણ કરશે. તેઓ મા અંબાના દર્શન કરી રૂપિયા 13 કરોડના ખર્ચે નિર્માણ પામેલા સંસ્કૃત મહાવિદ્યાલયનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રીના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ અંબાજી ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દાંતા રાજવી પરિવારના માનવેન્દ્રસિંહ પરમાર દ્વારા તાલુકાના 35થી વધુ જરૂરિયાતમંદ ટીબી દર્દીઓને પોષણયુક્ત આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પાટીદાર આંદોલન સંબંધિત કેસો પરત ખેંચવાના મુદ્દે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે સરકારે કેસો પરત ખેંચવાની જાહેરાત 2015માં કરી હતી, પરંતુ તે સમયે જ આ કાર્યવાહી થવી જોઈતી હતી. તેમણે સ્પષ્ટ કર્યું કે પાટીદાર આંદોલનને હવે 10 વર્ષ પૂરા થવા આવ્યા છે. આ સમયગાળા દરમિયાન મોટાભાગના કેસો પૂરા થઈ ગયા છે અને ઘણા પાટીદારો નિર્દોષ છૂટી ગયા છે. પાટણમાં 3 કેસોમાં 60થી 70 આરોપીઓ નિર્દોષ સાબિત થયા છે.